મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ ઓગણીસ ઓગસ્ટથી લઈને ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, આજે ઓગણીસ ઓગસ્ટ છે, તો આજે સૌરાષ્ટ્રના ખાસ કરીને જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના અનેક વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના છે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતમાં અનેક વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ નીકળે અને કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ અને છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે, પરંતુ ત્રીસથી ચાલીસ ટકા વિસ્તારોમાં તાપ તડકો ઉઘાડ નીકળે. કચ્છમાં પણ મિત્રો તાપ તડકો ઉઘાડ નીકળે. અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ, લો ક્લાઉડ ફોર્મેશન અને લોકલ ડેવલપમેન્ટને કારણે થોડો ઘણો વધુ વરસાદ થઈ શકે છે. પરંતુ મિત્રો, જો કઈ જગ્યાએ લોકલ ક્લાઉડ ફોર્મેશન વધારે સર્જાય તો જે તે જિલ્લામાં એક ઇંચથી લઈને ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ સાર્વત્રિક વરસાદ આપણને એકદમથી જોવા નહીં મળે. મહત્વનું છે કે અત્યારે આ જે સિસ્ટમ છે એ અરબી અરબી સમુદ્રમાં તેનું જે જોર છે એ વધુ જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફરેખા સર્જાઈ ગઈ છે. આવનારા દિવસોમાં બંગાળની ખાડીની ફરીથી એક સિસ્ટમ સક્રિય થશે, જે ગુજરાત સુધી વરસાદ લાવે તેવી સંભાવના છે. મહત્વનું છે કે અત્યારે જે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે તે વરસાદની સિસ્ટમ આપણને એકવીસ બાવીસ ઓગસ્ટ સુધી વધુ જોર રહે અને ત્યારબાદ આ સિસ્ટમ ધીમે ધીમે નબળી પડશે અને વરસાદનું જોર ઘટશે. વરસાદ એકદમથી બંધ નહીં થાય, પરંતુ છૂટો છવાયો વરસાદ આપણને ઓગણત્રીસ ઓગસ્ટ સુધી જોવા મળી શકે છે. મહત્વનું છે કે અત્યારે ગુજરાતમાં એવરેજ વરસાદનું પ્રમાણ સડસઠ ટકાથી ઉપર ચાલી ગયું છે અને આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે આ જે વરસાદનો રાઉન્ડ આવશે તેમાં વરસાદનું પ્રમાણ સિત્તેર ટકાથી વધુ જોવા મળે તેવી સંભાવના છે. એટલે આગામી દસથી બાર દિવસમાં આ જે પર્સન્ટેજ છે એ સિત્તેરથી બોતેર ટકાની ઉપર ચાલ્યા જાય તો નવાઈની વાત નહીં. મહત્વનું છે કે મિત્રો, અત્યારે સાથે સાથે ગરમીનું પ્રમાણ પણ વધી રહ્યું છે, બફારાનું પ્રમાણ છે. દિવસ દરમિયાન બફારો વધારે રહેશે, ગરમીનું પ્રમાણ રહેશે. મોડી રાત્રે વહેલી સવારે ઠંડકવાળું વાતાવરણ જોવા મળશે. એટલે કે મિત્રો, અત્યારે હવામાં જોરદાર ભેજ છે અને વાદળછાયા વાતાવરણને કારણે અને પવનની ગતિ થોડી ઓછી હોવાને કારણે આપણને બફારાનો અહેસાસ ચોક્કસથી થશે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ, તડકો, ઉઘાડ હોય, વરસાદ હોય, તમામ પ્રકારની માહિતી વિડીયોમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.